દીવ ખાતે બીચ રમોત્સવ બે હજાર ચોવીસના આયોજનના ભાગરૂપે એક મિટિંગનું ઘોઘલા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બ્લુ ફ્લેગ બીચ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત આ ભવ્ય કાર્યક્રમને આયોજનના ભાગરૂપે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સમાજના પટેલો, આગેવાનો વગેરે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એડીએમ વિવેક કુમારે કાર્યક્રમની રૂપરેખા જણાવી હતી અને તેમાં સહયોગની અપીલ કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે અહીં પંદર હજાર માણસો માટે કાર્યક્રમનું આયોજન થયું છે. આ મિટિંગમાં કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી, બે ગવર્નર સહિત અનેક અતિથિઓ પધારશે તેવું જણાવવામાં આવ્યું હતું.
जो आनंद उठाते हैं, क्योंकि सारी जो व्यवस्थाएं की गई है, सारा जो परिश्रम किया गया है, जो मेहनत की गई है, वो सब जो नागरिक हैं दीव के, उनको एक खुशी, उनको एक गर्व, उनको एक हमारी पांच मेजर साइट हैं
વીઆઈપીને આવવાનો ગેટ અને પબ્લિકને આવવાનો ગેટ વગેરે અલગ અલગ સુવિધાઓ રાખવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન ગુજરાતી સિંગરને પણ બોલાવવા વિશે ચર્ચા કરવામાં આવી હતી. લોકોને લાવવા અને લઈ જવા પણ દીવ પ્રશાસન દ્વારા બસની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બીચ ગેમ્સ બે હજાર ચોવીસ કાર્યક્રમ ભારતમાં પ્રથમ આયોજન દીવને કરવાનું સૌભાગ્ય મળ્યું છે, જે દીવ માટે ગૌરવની વાત છે. આ કાર્યક્રમમાં દીવની જનતા પણ સહયોગી આ કાર્યક્રમમાં દીવની જનતા પણ સહયોગી બને તે માટે દીવ પ્રશાસન દ્વારા ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. કાર્યક્રમમાં આવવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા લોકોના ઘરે ઘરે જઈને અને પટેલોને મળીને પણ આમંત્રણ અપાઈ રહ્યું છે.
કરી લીધું, બરાબર. હવે કાલે શરૂઆત છે, ઇનોગ્રેશન છે અને એના અનુસંધાને આપણે અહીંયા લોકોને આપણે ભેગા કરવાના. ખાસ તો એમાં ઇવેન્ટનું મહત્ત્વ વધારે છે સ્પોર્ટ્સનું, સાથે સાથે એ લોકો કલ્ચરલ પ્રોગ્રામ પણ
આ કરી જોઈએ જેથી કરીને છોકરાઓને એક ઓલું મળે, પ્રેરણા મળે અને ખેલ ખેલકૂદમાં વધે એમ.
પ્રેરણા મળે, પ્લેયરોને જોઈને પ્રેરણા મળે.
અમુક આપણે ઘણા હમણાં અત્યારે છોકરાઓ આપણા ઘણા બધા નીકળ્યા છે. આપણા હમણાં દિલ્હી ઓલામાંથી બી એવોર્ડ ને.
ના ના, ઘણા ઘણા, હા.